બધાને ભીખુભાઈ ખુમણના રામ રામ. જ્યારે મનુ મહારાજે ચાર વર્ણની સ્થાપના કરી, ચાર વિભાગ કર્યા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. એની માલપા ક્ષત્રિયોને રાજપાટ આપ્યા અને એને રાજ કરવાનું, એટલે ક્ષત્રિયોએ હજારો વર્ષ રાજ કર્યું અને એના એટલા બધા ઉજ્જવળ ઇતિહાસ સર્જ્યા કે જ્યારે જ્યારે ભગવાનને પણ પૃથ્વી ઉપર લીલા કરવા આવવાનું ઈચ્છા થઈ ત્યારે ત્યારે એણે ક્ષત્રિયોને જ ઝાઝા ભાગ પસંદ કર્યો. ક્ષત્રિયોના ઘરે જ પ્રાગટ્ય થયા છે ઝાઝા ભાગ. ભગવાને પણ ક્ષત્રિયોને માન આપ્યું છે. એવી રીતે ક્ષત્રિયો જ્યારે જ્યારે જેવી જેવી જરૂર પડી ત્યારે ત્યારે પોતાએ પોતાના લીલુડા માથા પણ આપ્યા છે. એની માઇલ પર એવા એવા કર્મીઓ થયા, એવા એવા બધા થયા કે ઋષિમુનિઓ થયા તો એ એટલા મહાન થયા કે વિશ્વામિત્ર જેવા મહાન કે બ્રહ્મશ્રી સુધી પહોંચેલા. એની માઇલ પર તમામ એવા થયા. અને જ્યારે જ્યારે ધર્મને માથે, જ્યારે જ્યારે કોઈ બેન દીકરી માથે, જ્યારે જ્યારે કોઈ બ્રાહ્મણ માથે, કોઈ ગામ માથે જ્યારે જ્યારે વિપત્તિ આવી ત્યારે ત્યારે પોતે પોતાના માથા દેવામાં પાછી વાર પાની કરી નથી. ત્યારે ત્યારે પાછી પાની કરી જ નથી. અને પોતાએ જ્યારે પોતાના હક માટે, પોતાના મંદિરો માટે, પોતાના દેવો માટે બલિદાન દેવા પડ્યા ત્યારે પાછી પાની કરી જ નથી. અને એણે કોઈ દિવસ એવું ધાર્યું જ નથી કે આ મારું છે. નહીં, કોઈ પણનું, કોઈ પણની બેન દીકરી હોય, કોઈ પણની ગા હોય, કોઈ પણ ગામ હોય, એ તમામ માટે, કોઈ પણ બ્રાહ્મણ હોય, તમામ માટે પોતાએ લીલોડા માથા દીધા છે. અને એટલા બધા એવા એવા જ્યારે જ્યારે પોતાને કે પોતાનો ગ્રામ ગ્રાહ કોઈ આંચકી લેતું હોય ત્યારે એ બાર વટે નીકળ્યા છે. સોર લૂંટારા નથી થયા, બારવટા કર્યા છે. પણ બારવટાની માઇલપા પણ ભક્તિ સહિત. ભક્તિ તો પહેલી, પ્રભુને માનનારા પહેલા, સૂરજને માનનારા પહેલા, એ સૂરજની સાક્ષીએ કાંઈ પણ કરતા તો કાંઈ પણ કરતા સૂરજની સાક્ષીએ કરતા. એટલા માટે હું એમ કહું કે એ બારવટા હોવા છતાં ભગત કેટલી હદે ભગત કે બાવા બાવા જો બારવટે હોય અને એ એક કોડિયું સૂરજની સામું દીવ ઉગતા રાખે અને તો એની માઇલ પર વાઇટ કે દિવેલ વગર પણ જયો જગી જાય તો એ કેટલા મહાન છે. એક સાપરાજ બાબા જો સરખા પોતે કેટલો દ્રઢ વિશ્વાસ માતાજી ઉપર છે, પોતાને કેટલી હિંમત છે કે એ ફરતી સેના હોય અને એની વચ્ચે જઈ અને મા ખોડિયારનો દીવો કરી આવતા હોય. એવા એવા મહાન કે જેઓ દાનેશ્વરી પણ એવા થયા કે જેતપુર સાપરજ બાબાની પાસે આવી અને જો એના બાપુનું દાન માંગે અને એ ઊભા થઈને પોતાના બાપને દાનમાં દઈ દે, એવા તો દાનવીર થયા. એવા એવા મહાન ભક્તો થયા કે જે વસનસિદ્ધ પુરુષો થઈ ગયા. ઠેઠ આપણે ગેબીનાથથી લઈ અને આજની પરંપરા લગી વ્યા થઈ તો તમામની માઇલપા એવા એવા વસનસિદ્ધ પુરુષો થયા કે એના મોઢામાંથી શબ્દ નીકળી જાય, એના મોઢામાંથી શબ્દ નીકળી જાય કે આ ગામની, એટલે કે આ મારા ચાંદગઢની જ વાત કરું કે ચાંદગઢની માઇલપા સાણાની ઘોડે એ તરે પણ કૂતરાનો કાની નો તણાય. એવા આજથી અઢીસો વર્ષ ત્રણસો વર્ષ પહેલાં દાન બાપુએ કીધું હોય અને આજની તારીખે પણ એ શક્ય હોય હાથ હાથ નદી ફરતી હોવા છતાં એવા એવા વસનસિદ્ધ પુરુષો પણ છે, એવા એવા રાજા મહારાજાઓ થયા, એવા એવા બારવટિયાઓ પણ થયા, મહાન મહાન ભક્તો પણ થયા. આવા આવે આવા ઉજ્જવળ ઇતિહાસ આવા આવા હતા. અને જ્યારે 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 જરૂર પડી, જેમ કે આપણે સોમનાથની સખાતે હમીરજી ગોહિલ જેવા માથડા લીલુડા માથા દેવા માટે શિવ ભવનાથની શરણે વી ગયા. આવા આવા ઉજળા ઇતિહાસ, આવો આવા બધા મહાન કાર્ય કરેલા આવા રાજા મહારાજાઓ હતા. અને કેવી ત્યાગવૃત્તિ કે જ્યારે વલ્લભભાઈ પટેલ આવી અને કે કૃષ્ણકુમારસિંહજીને કે આપણો દેશ એક અખંડ કરવો છે, દેશને એક કરવો છે, દેશની માલપાથી આપણે અંધાધૂંધ દૂર કરવી છે અને દૂધને આપણે દેશને તો તમારે બધાએ સમર્પણ આપવાનું છે. અને ત્યારે પ્રથમ સહી કરનાર ભાવનગર મહારાજ અને બીજા રાજા મહારાજાઓએ પણ એને અનુસરીને હાલ્યા અને કીધું કે વલ્લભભાઈ, અમે તો અમારું બધું આપી દઈએ છીએ, પણ અમારી આજીવિકાનું હું?
અને દેશ અખંડ કરવો એ અમારી પણ છે. એટલે પોતા એ પોતાની કાંડા બળે ઘરે કરેલી ગામ ગરા અને જમીન જાગીર તમામ સોંપી દીધું. અને ત્યારે વલ્લભભાઈએ તમામને જીવાન આપેલી કે તમામને અમે સાલિયાણા બાંધી દેવું, જેવો રાજા એવી છે એવું સાલિયાણું આપશું અને પેઢી દર પેઢી આપશું અને જેમ મોંઘાઈ વધશે એ મુજબ આપશું, એવી રીતનું બંધારણની માઇલપા લીધેલ. અને જ્યારે તો પણ દેશના બે ટુકડા થયા અમુક રાજકીય મુરાદને હિસાબે, અને પરિસ્થિતિ એવી સર્જાણી કે જે દેશના દુશ્મન એ પૂંજાવા માંડ્યા અને આવા જે ત્યાગીઓ હતા એના ઇતિહાસને નષ્ટ કરવા માટેની, એ લોકોને નષ્ટ કરવા માટેની મેલી મુરાદ હાલી. એટલી હદે મેલી મુરાદ કે એનો કોઈ પણ સારો ઇતિહાસ ન રહેવો જોઈએ અને તાત્કાલિક બદનામ કરો એવી વૃત્તિ થઈ. અને તમામે તમામ રાજા મહારાજાઓને કોઈ પણ પ્રકારના જાણ કર્યા વગર સાલિયાણા નાબૂદ કર્યા. એટલેથી પણ સંતોષ ન થયો એટલે એને ટોચ મર્યાદા લાવ્યા, વાવે એની જમીન લાવ્યા. એ બધું ગયું કોનું? ક્ષત્રિયોનું. તો પણ ક્ષત્રિયોએ ક્યારે પણ એનો હક માટે કોઈ આંદોલન કર્યું એવો દાખલો નથી કે ક્યાંય કોઈ માટે કહ્યું કાંઈ કર્યું નથી. અને પોતે પોતાની ન્યા અને પોતાને એક જ કે પોતે સૌમાની કોમ, એટલે સૌમાન ભંગ જીવન જીવી ન શકે. અને પોતાને એમ અહમ કે આપણે કાંઈ કરી ન શકી, આપણે કામ ધંધો કરાય નહીં, આપણે નોકરી કરાય નહીં, એવો વચ્ચેનો પીરિયડ આવ્યો. એવો પીરિયડ આવ્યો કે જે અમુક રાજવીઓ હતા એ કાંઈ કરી ન શકે અને પછી કાંઈ રહ્યું તો નહીં. અને બેઠા બેઠા તો ગમે એના ભંડાર ખૂટી જાય એવી પરિસ્થિતિ આવી વચ્ચેનો પીરિયડ. અને બધાને એટલા બધા તો ગુમરાહ કરવામાં આવ્યા કે આ લોકોની હારે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન કરવો, આ તો ગુંડા હતા, આ ચોર લૂંટારા હતા, એવો એવા બદનામ કરવામાં આવ્યા. અને ત્યાર પછી કારણ કે કાંઈ નહીં કરવાથી અને પોતે વ્યસનોમાં એટલા બધા ગાડૂબ હતા, લાંબો વિચાર કરી શકતા નહોતા, અભ્યાસ નહોતો, એટલે જમીન જાગીરું વેચાણ્યું, પરિસ્થિતિ બહુ ખરાબ આવી. અને ત્યાર પછી બધાને થોડીક જાગૃતતા આવી. અત્યારે તો ખૂબ જાગૃતતા આવી ગઈ છે. અત્યારે છેલ્લા પચીસ ત્રીસ વર્ષની માઇલ તો વચ્ચેનો જે ચાલીસ પચાસ વર્ષનો પીરિયડ બહુ ખરાબ ગયો. ત્યાર પછી અત્યારની પરિસ્થિતિ બહુ સારી આવી, બધા ભણવા માંડ્યા છે, ભણાવવા માંડ્યા છે.
અને ઘણા નોકરીએ સડી ગયા છે. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે એટલું એટલું થવા છતાં, એટલું એટલું હોવા છતાં આજ પણ માણસ છે કોણ આપણો હિતેશુ છે અને કોણ આપણો દુશ્મન છે એની ખબર હજી પડી નથી. શાંત રીતે વિચારવાની જરૂર છે. હજી પણ અમુક લોકો જેઓ એ બલિદાન દઈ દીધા છે એવાનું ક્યાંય નામ નિશાન રહેવા દીધું નથી. અને જે આ હું તો એમ ન્યા લગી કહું છું કે જે આ દેશનો ગદ્દારમાં ગદ્દાર માણસ, એવા માણસો પૂંજાય છે. અને દેશ માટે જેણે સમર્પણ આપી દીધું, દેશ માટે જેણે લોહી રેડ્યા, દેશ માટે જે ફાંસીએ ચડી ગયા, દેશ માટે જે શહીદ થઈ ગયા, એવાની કોઈ વેલ્યુ નથી. એટલે તમામ ક્ષત્રિયો ભાઈઓને હું બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને વિનંતી કરું છું કે ભાઈઓ, હજી કાંઈક વિચારજો, હજી કાંઈક વિચારજો, કારણ કે આપણા કોણ હિતેશુ છે અને કોણ દુશ્મન છે એ જાણજો. જય માતાજી.